નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Dharmin Vaghela ફરીથી આપ સૌનું સાયન્સની દુનિયામાં સ્વાગત કરું છું. મિત્રો, આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 10 ગુરુત્વાકર્ષણનો આગળનો ટોપિકની વાત કરીશું. એ પહેલાં આપણે મુક્ત પતનનો ટોપિકને કમ્પ્લીટ કર્યું લાસ્ટ વિડીયોની અંદર. હવે એની અંદર વચ્ચે આવતા અમુક દાખલાઓ જે છે એ આપણે બાકી રાખેલા હતા, તો આ સેશનની અંદર આપણે દાખલાઓની ચર્ચા કરવાની છે. એક કે જે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ જે છે એના ઉપર આધારિત દાખલા હતા, એના સૂત્રો ઉપર આધારિત, તથા બીજા જે રેખીય ગતિના સૂત્રના ઉપરથી આપણે મુક્ત પતન પામતો પદાર્થ હોય એના સૂત્ર બનાવ્યા હતા, ત્રણ સૂત્ર જે હતા, તો એને લગતા જે દાખલાઓ છે એની ચર્ચા આપણે આ સેશનમાં કરવાની છે. સૌપ્રથમ એક ટોપિક જે આપણે સાર્વત્રિક નિયમ કમ્પ્લીટ થાય છે ત્યારે અહીંયા એક જાણવા જેવું આપેલું છે તમને કે સાર્વત્રિક નિયમ છે એ કોઈ પણ પદાર્થ ઉપર લાગુ પડે, એ નાનો હોય કે મોટો હોય, ખગોળીય હોય કે પાર્થિવ હોય, એટલે કે પૃથ્વીની બહારના કોઈ પણ પદાર્થો હોય કે પૃથ્વી પરના હોય, ગમે એટલો નાનો હોય કે ગમે એટલો મોટો હોય, દરેક પદાર્થ ઉપર સમાન રીતે લાગુ પડે છે. પછી એક હતું કે વર્ગનો વ્યસ્ત, તો એફ અને ડી છે એના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હતું, એટલે આવું હતું, એફ ચલે છે 1 અપન ડી સ્ક્વેર. તો એમાં એવું છે કે ડીને તમે 6 ગણું કરો, તો ધારો કે અહીંયા ડી 6 ગણું કરો તમે તો 6નો સ્ક્વેર થઈ જશે, એટલે છે છ 36, તો એફ છે એના 36માં ભાગનું થઈ જાય. એ પ્રકારનું એક તમને ખાલી માહિતી માટે આપેલું હતું. હવે આપણે ચર્ચા કરવાની છે આજે ઉદાહરણ 10.1ની. હવે ઉદાહરણ 10.1, મિત્રો, વિજ્ઞાનમાં જે દાખલાઓ છે એમાં કે પછી ગણિતના હોય કોઈ પણ હોય એમાં રકમનું બહુ મહત્ત્વ છે, એટલે રકમ વ્યવસ્થિત રીતે આપણે સમજવાની છે. રકમની અંદર આપણને શું આપેલું છે? તો પૃથ્વીનું દળ આપેલું છે, જે છે 6 ગુણ્યા 10ની 24 ઘાત કેજી. ચંદ્રનું દળ આપેલું છે, એ છે 7.4 ગુણ્યા 10ની 22 ઘાત કેજી. એટલે પૃથ્વી અને ચંદ્ર બંનેના દળ આપેલા છે. હવે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું અંતર આપેલું છે 3.84 ગુણ્યા 10ની 5 ઘાત કિલોમીટર.
તો પૃથ્વી દ્વારા ચંદ્ર પર લાગતું બળ શોધો. એટલે બળ જે લાગે છે એ આપણે ગણવાનું છે. એ કયું બળ હશે? ગુરુત્વાકર્ષણ બળ હશે. એટલે કે જે સૂત્ર છે આપણી પાસે એફ બરાબર GMM છેદમાં ડી સ્ક્વેર. આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે આ સૂત્રની અંદર જરૂરી વસ્તુઓ જે હોય એમાં પહેલું જી એટલે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક, જેનું મૂલ્ય આપણને ખબર જ છે અથવા તો અહીંયા આપેલું જ છે કે 6.7 ગુણ્યા 10ની -11 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર, એટલે જીનું મૂલ્ય આપેલું છે. સ્મોલ એમ એટલે આપણે કોઈ પૃથ્વીનું દળ ગણી લઈએ તો એ આપેલું છે. કેપિટલ એમ એટલે ચંદ્રનું દળ ગણી લઈએ એ આપેલું છે. ડી એટલે એ બંને વચ્ચેનું અંતર એ પણ આપેલું છે. એટલે આટલી વસ્તુઓ આપણને આપેલી છે, બરોબર છે? તો એ વસ્તુઓ ઉપરથી આપણે એફ જે બળ લાગે છે એ શોધવાનું છે. બહુ જ સિમ્પલ છે, ખાલી આ વસ્તુઓની કિંમત આ સૂત્રમાં અપ્લાય કરવાની છે. પણ અંતર જે છે એ અહીંયા તમને કિલોમીટરમાં આપેલું છે, તો અંતરનો જે એસઆઈ એકમ જે હોય મીટર, એમાં આપણે સૌપ્રથમ ફેરવીશું. પહેલાં જે બી વસ્તુ આપણને આપેલી છે લખી નાખવાની હોય તો પહેલાં પૃથ્વીનું દળ લખી નાખ્યું, ચંદ્રનું દળ લખી નાખ્યું. પછી બંને વચ્ચેના અંતરની વાત કરીએ તો આપણને કિલોમીટરમાં આપેલું છે, તો કિલોમીટરને મીટરમાં ફેરવવાને 1000 વડે ગુણવા પડે. તો 10ની 5 ઘાત હતી અને 1000 વડે ગુણીએ આપણે એટલે 10ની 3 ઘાત એડ થઈ જશે. તો 5 ને 3 8, એટલે ડી આપણને જે ફાઇનલ મળે છે એ મળે છે 3.84 ગુણ્યા 10ની 8 ઘાત મીટરની અંદર. હવે આપણી પાસે ત્રણેય આ કિંમતો છે અને જીની પણ કિંમત છે, એને ડાયરેક્ટલી આપણે મૂકીએ હવે આપેલા સમીકરણમાં, બરોબર છે મિત્રો? તો આ સમીકરણ જે તમને આપેલું છે, જે આપણને યાદ જ હશે, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું સૂત્ર છે. તો પૃથ્વી દ્વારા જે ચંદ્ર ઉપર લાગતું બળ હોય આપણે સમીકરણ ઉપરથી ગણી શકીએ. કિંમત મૂકવાની છે. સૌપ્રથમ મૂકેલી છે જીની કિંમત. જીની કિંમત શું આવશે મિત્રો? 6.7 ગુણ્યા 10ની -11 ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર. કેપિટલ એમ એટલે અહીંયા તમને પૃથ્વીનું દળ આપેલું છે કે ચંદ્રનું દળ, કોઈ બી તમે મતલબ એક લાખ લેવાનું. ધારો કે આપણે કેપિટલ એમને આપણે પૃથ્વીનું દળ ગણીએ તો પૃથ્વીનું દળ લખવાનું 6 ગુણ્યા 10ની 24 ઘાત કિલોગ્રામ. સ્મોલ એમને આપણે ચંદ્રનું દળ ગણીએ તો એનું દળ લખવાનું અને છેદમાં ડીનો સ્ક્વેર, એટલે જે આપણને લાસ્ટમાં ડી મળ્યું હતું મીટરની અંદર એ મૂકવાનું છે. મિત્રો, હવે વસ્તુ એ છે કે અહીંયા પોઈન્ટમાં આપેલા છે, બરોબર છે, ઘાતો છે, એટલે આપણને દેખાવમાં બહુ જ આ કોમ્પ્લિકેટેડ લાગે કે ભાઈ આનો આપણે ગુણાકાર કે સાદુરૂપ કઈ રીતે આપીશું. તો સૌપ્રથમ આમાં એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે કે સૌપ્રથમ સૌથી પહેલાં જે ઘાતો જે આવેલી હોય, ધારો કે 10ની -11, 24, 22, એ બીજી ઘાતો જે છે એ ઘાતોને આપણે તો એ જે ઘાત જે છે એનું સાદુરૂપ આપીશું આપણે સૌપ્રથમ. તો ઘાતની વાત કરીએ, સૌપ્રથમ જે પ્લસ ઘાત જે છે એને આપણે કન્સિડર કરીએ તો 24 ઘાત અને 22 ઘાત. પહેલાં એ બંનેનો સરવાળો કરી નાખીએ તો 46, એટલે 10ની 46 ઘાત બચી ઉપરની ભાગમાં. અને માઇનસ 11, તો એમાંથી 11 બાદ કરવાની છે, એટલે આપણને બચશે 35 ઘાત. એટલે ઉપરના ભાગમાં આપણને હવે અત્યારે બચી છે 10ની 35 ઘાત, 46 માઇનસ 11 એટલે કેટલી આવશે? 35. એટલે ઉપરના ભાગમાં 10ની 35 ઘાત બચી. નીચે ઘાતની વાત કરીએ તો 10ની 8 ઘાત છે, તેનો વર્ગ કરીએ તો 10ની 8 ઘાતનો વર્ગ એટલે 10ની 16 ઘાત થશે, બરોબર? હવે આ 16 નીચે છે તો પ્લસ ઘાત ગણાય. ઘાતની અંદર ખાસ યાદ રાખવાનું મિત્રો કે ઘાત જ્યારે ઉપર જાય, ધારો કે પ્લસ હોય અને ઉપર જાય તો એની નિશાની બદલાઈ જાય, એટલે કે માઇનસ થઈ જશે. છેદમાંથી તમે અંશમાં લઈ જતા હોય કે અંશમાંથી છેદમાં લઈ જતા હોય ત્યારે ઘાતની જે આગળની જે નિશાની હોય પ્લસ કે માઇનસ એ બદલાઈ જાય. જો પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય. આ 16 પ્લસ છે તો એ ઉપર જશે તો એ માઇનસ થઈ જશે. ડાયરેક્ટલી આપણે આના બાદમાં લખી નાખીએ તો 35 માઇનસ 16, ઉપર જે ઘાત બચી હતી 35 હતી અને 16 આપણે લઈ ગયા ઉપર, એ બાદ કરીએ તો આપણને ટોટલ મળશે 10ની 19 ઘાત. એટલે ઘાતનું કમ્પ્લીટ થઈ ગયું મિત્રો. ચલો, આ ઘાતનું કમ્પ્લીટ, આ ઘાતનું કમ્પ્લીટ, આ ઘાતનું અને આ ઘાતનું, આટલી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બાકીની જે બચેલી છે એનું ફક્ત આપણે સાદુરૂપ આપવાનું છે. તો 6.7 ગુણ્યા 6 ગુણ્યા 7.4 એનું તમે ગુણાકાર કરો અને નીચે 3.84નો વર્ગ કરવાનો છે મિત્રો. તો અત્યારે આપણે કેલ્ક્યુલેટર, જો આના માટે કેલ્ક્યુલેટર કદાચ યુઝ કરવું પડે કે 3.84નો વર્ગ કરવાનો છે, પછી બહુ મોટી સાદુરૂપ આપવું પડે, તો એના માટે આપણે સરળતા ખાતર અત્યારે 6.7ને અત્યારે 7 લઈ લઈએ, એને ગુણ્યા 6 છે અને એને ગુણ્યા 7.4 એટલે 7 લઈ લઈએ. પોઈન્ટ પછી 5 હોય, 5 વધારે તો એના પછીનો આંકડો લેવાનો, 5 કરતાં પોઈન્ટ પછી ઓછા હોય તો એ જ આંકડો લેવાનો. તો આનો ગુણાકાર કરીને ભાગ્યા 3.84 એટલે 4 લઈએ તો 4નો વર્ગ એટલે 16. આનો તમે સાદુરૂપ આપશો તો 1.87 સમથિંગ જવાબ આવશે. તો 10ની 16 19 ઘાત તો હતી, પ્લસ 1.87 એટલે એપ્રોક્સિમેટલી કેટલું થશે? 2 જેટલું ગણાય. એટલે 2 ગુણ્યા 1.87, સોરી 18.7 જવાબ આવશે આનો.
આજે આપણે સાદુરૂપ આપ્યું હતું 7 ગુણ્યા 6 ગુણ્યા 7.4 ગુણ્યા 3 4, એટલે 18.7 આવ્યો જવાબ. કેમ કે આપણી પાસે 19 ઘાત છે ને, મેં ડાયરેક્ટલી 20 ઘાતનું તમને કીધું. હવે 19 ઘાત જે છે તો 18.7 છે, તો અહીંયા તમને આપણે પોઈન્ટ પછી પોઈન્ટ પહેલાં છે ને એક જ આંકડો રાખવાનો. તો આ પોઈન્ટ અહીંયા છે અત્યારે હાલમાં, તો એ પોઈન્ટને મારે આગળ એક સ્ટેપ શિફ્ટ કરવો હોય તો જે ઘાત હોય એની અંદર વધારો થાય. જો પ્લસ ઘાત હોય અને તમે પોઈન્ટને ડાબી બાજુ ખસેડો તો ઘાતમાં વધારો થશે. તો 18.7 છે તો હું એને લખું 1.87, તો જે 19 ઘાત હતી એની થઈ જશે એકમાં વધારો એટલે 20. હવે 1.87 એટલે એપ્રોક્સિમેટલી અને તમે 2 કહી શકો, એટલે જવાબ આવશે ફાઇનલ 2 ગુણ્યા 10ની 20 ઘાત જે તમને અહીંયા આપેલો છે. એના પછી ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ. આ પ્રશ્ન ઘણીવાર એક્ઝામની અંદર પૂછાય છે કે ગુરુત્વાકર્ષણનું સાર્વત્રિક નિયમનું મહત્વ સમજાવો. તો ગુરુત્વાકર્ષણનો જે સાર્વત્રિક નિયમ છે એ અનેક એવી ઘટનાઓ સફળતાપૂર્વક સમજાવે છે જે અસંબંધિત છે, એટલે અનકનેક્ટેડ છે એવું માનવામાં આવતું હતું. એમાં પહેલું છે પૃથ્વી, આપણને જે પૃથ્વી સાથે બાંધી રાખતું જે બળ હોય એ, એટલે આપણે કૂદકો મારીએ તો પાછા આપણે જમીન ઉપર જ આવીએ ને, છલાંગ લગાવીએ તો એ જ જકડી રાખતું બળ છે એ ગુરુત્વાકર્ષણ બળ છે. પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિક્રમણ, એટલે પૃથ્વીની ફરતે જે ચંદ્ર ફરે છે એ પણ એના આધારે. સૂર્યની ફરતે જે બીજા અલગ અલગ ગ્રહો ફરે છે એના આધારે, એ પણ એના જ કારણે થાય છે. લાસ્ટ છે ચંદ્ર અને સૂર્યને કારણે આવતી ભરતી અને ઓટ. એટલે આપણે સમુદ્રની અંદર જે ભરતી અને ઓટ આવે છે, ભરતી એટલે જે દરિયો હોય થોડો આગળની તરફ આવે, ઓટ એટલે પાછળની તરફ ધકેલાય, એ ભરતી અને ઓટ કહેવાય, જે દરિયા કિનારામાં ઘણીવાર જોવા મળતી હોય છે અમુક અમુક જગ્યાઓએ. એનું રીઝન પણ ચંદ્ર અને સૂર્યને કારણે જે ગુરુત્વાકર્ષણ છે એમનું, એના લીધે આ ભરતી અને ઓટ આવતા હોય છે. પૂનમના સમયે તમને ખબર હશે કે પૂનમના સમયે વધારે ભરતી અને દરિયામાં વધારે તોફાન ટાઈપનું લાગતું હોય છે. તો એ બધાનું રીઝન જે છે એ જો આપણે ચંદ્ર જે છે નજીક હોય તો ગુરુત્વાકર્ષણની અસર એની વધારે થવાની છે, તો એ બધા કારણનો આની અંદર સમાવેશ થશે. એટલે આ બધા એના સાર્વત્રિક નિયમના મહત્વ છે.
મિત્રો, હવે આપણે ઉદાહરણ 10.2ની વાત કરીએ. હવે આ જે ઉદાહરણ છે એ ત્રણ જે દાખલા, હવે જે ત્રણ સૂત્ર હતા આપણા, એક હતું વી બરાબર યુ વત્તા એટી, બીજું હતું V square minus U square is equal to 2 a S, ત્રીજું હતું V is equal to UT વત્તા 1 હાફ એટી સ્ક્વેર. આ ત્રણ રેખીય ગતિના સૂત્રો છે મિત્રો. આને આપણે જો મુક્ત પતન ગતિ કરતા પદાર્થોના સૂત્રમાં ફેરવીએ, બરોબર છે, તો એ છે એની જગ્યાએ તમે જી લખવાનું, એ છે જે છે એની જગ્યાએ જી લખવાનું, અને જ્યાં એસ આવતું હોય અંતર એની જગ્યાએ તમે એચ તમે લખી શકો, બરાબર. આ ત્રણ સૂત્રો મગજમાં રાખવાના છે. એ ત્રણ સૂત્રો ઉપર જ આધારિત આ દાખલાઓ છે. યાદ રહી ગયા મિત્રો? V is equal to U plus AT પહેલું, બીજું V square minus U square is equal to 2 a S, ત્રીજું V is equal to UT plus 1 half AT square. Sorry, આપણે ત્રીજું સમીકરણ કયું લખ્યું હતું? S is equal to UT plus 1 half AT square. આ સૂત્ર આવશે. વી એ નહીં આવે, એસ આવશે. એસ મતલબ અંતર સમજવાનું છે આપણે, અથવા તો એચ પણ લખી શકો છે. થર્ડ જે આપણે સમજ્યા ને એ રહ્યું. તો એ ત્રણ સમીકરણ થઈ જાય. તો એની અંદર સૌથી પહેલું આપણને અહીંયા એક કાર કોઈ છાજલી પરથી, એટલે કે ટેબલ કે ટાઈપનું કોઈ બી હોય, એના ઉપરથી 0.5 સેકન્ડમાં નીચે જમીન પર પડે છે. રમકડાની ગાડી છે. તો સમય તમને આપેલો છે 1 હાફ સેકન્ડ, એટલે તો 0.5 સેકન્ડ લખી શકો. ગણતરી ખાતર જીનું મૂલ્ય લેવાનું છે 10, જે 9.8 હોય છે જીનું મૂલ્ય, એને આપણે ઇઝી પડે એના માટે 10 લેવાનું છે. તો ગુરુત્વ પ્રવેગ આપણને ખબર પડી ગઈ. હવે જ્યારે પડતી હોય તો શરૂઆતમાં એનો વેગ કેવો છે? 0. પછી સ્ટાર્ટ થશે ને, એટલે પ્રારંભિક વેગ એટલે you is equal to આપણે લેવાનું છે 0. પ્રવેગ તમને આપેલો છે કે જીનું મૂલ્ય કેટલું છે? 10. તો ગુરુત્વ પ્રવેગ એટલે કે જી 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે કારનો પ્રવેગ, ગુરુત્વ પ્રવેગ જેટલો હોય એટલો જ કારનો પ્રવેગ ગણાય, બરોબર છે? એટલે કારનો પ્રવેગ પણ સેમ હશે, 10 જ ગણાય. હવે આપણને પ્રશ્ન પહેલો પૂછેલો છે કે જમીન પર અથડાતી વખતે કારનો વેગ કેટલો હશે? તો વેગ માટે જે સૂત્ર છે એમાં પહેલું સૂત્ર હતું V is equal to U plus AT, બરોબર? એ સમીકરણની અંદર આપણને આનો જવાબ મળી જશે કે ભાઈ, કારનો વેગ પૂછ્યો છે, તો વેગ યુ એટલે પ્રારંભિક વેગ ગણાય. યુ એટલે શું થાય? પ્રારંભિક વેગ. અને વી એટલે થશે અંતિમ વેગ. હવે અથડાતી વખતે કયો વેગ હોય? એનો અંતિમ વેગ જ હોય, બરોબર છે? જમીન સાથે અથડાય ત્યારે, કેમ કે ઉપરથી પડે ત્યારે, ઉપર જ્યારે આવતું હોય ત્યારે પ્રારંભિક વેગ ગણાય, જ્યારે સ્ટાર્ટિંગ હોય ત્યારે. તો સ્ટાર્ટિંગમાં એનો ઝીરો છે. પછી નીચે જ્યારે પડવાની છે, એ ટચ થાય પહેલાંનો જે વેગ હોય એને અંતિમ વેગ કહેવાય, બરોબર છે? તો આપણે વી ફાઇન્ડ કરવાનો છે, તો you zero આપેલું છે, તો યુનું પદ આખું નીકળી જશે, ફક્ત બચશે વી બરાબર એટી, જે તમને અહીંયા આપેલું છે કે વી બરાબર એટી. કિંમત મૂકો, એની જગ્યાએ 10, ટીની જગ્યાએ સમય આપેલો છે 0.5, જવાબ આવશે 5 મીટર પ્રતિ સેકન્ડ, બરોબર? એટલે પહેલાં ક્વેશ્ચનનો આન્સર આપણને મળી ગયો. બીજો ક્વેશ્ચન આપણને આપેલો છે કે 0.5 સેકન્ડ દરમિયાન કારની સરેરાશ ઝડપ કેટલી હશે અને ત્રીજું છે કે જમીનથી છાજલીની ઊંચાઈ કેટલી હશે, કેટલી ઊંચાઈ પર હશે. તો બીજો જે છે, 0.5 સેકન્ડ દરમિયાન કારની સરેરાશ ઝડપ. તો સરેરાશ ઝડપ જે છે એના માટે સૂત્ર છે, આપણે કોઈ સરેરાશ ઝડપ શોધવી હોય તો બે જે ઝડપ આપેલી છે એનો સરવાળો ભાગ્યા બે, એવું તમે કરો તો ડાયરેક્ટ આપણે સરેરાશ ઝડપ મળી જાય. તો અહીંયા આપણને બે ઝડપ આપેલી જ છે, પહેલી પ્રારંભિક, બીજી અંતિમ. પ્રારંભિક કેટલી છે? ઝીરો. અંતિમ અત્યારે હાલમાં જ આપણે શોધી 5. તો એ બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે 0 વત્તા 5 એટલે 5 થશે. તો 5 ભાગ્યા 2 એટલે જવાબ શું આવશે? 2.5 મીટર પ્રતિ સેકન્ડ. ત્રીજું આપણને શોધવાનું કીધું હતું છાજલીની ઊંચાઈ કેટલી છે, બરોબર? એ ઊંચાઈ માટે આપણે જે ત્રીજું સમીકરણ શીખ્યા, એસ બરાબર UT plus 1/2 AT square. હવે એમાં મેં તમને વાત કરી કે એસ જે છે એની જગ્યાએ તમે એચ લખી શકો, હાઇટ. એટલે ઊંચાઈ પૂછેલી હોય તો એસની જગ્યાએ એચ લખવાનું. તો અહીંયા એસ છે એની જગ્યાએ તમે એચ લખી શકો છો. યુ એટલે કે પ્રારંભિક વેગ ઝીરો છે, એટલે આખું પદ નીકળી જશે, એટલે બચશે શું? ખાલી એસ બરાબર 1/2 એટી સ્ક્વેર, જે તમને અહીંયા આપેલું છે, એસ બરાબર 1/2 એટી સ્ક્વેર. કિંમત મૂકવાની છે ફક્ત. વન હાફ એમનામ, એની જગ્યાએ 10, ટીની જગ્યાએ 0.5, એનો વર્ગ, 10 ભાગ્યા 2 એને ગુણ્યા 0.25, એટલે આન્સર તમે આ સાદુરૂપ આપશો, બે પંચા 10 ને 5 ગુણ્યા 0.25 એટલે 1.25 મીટર આપણને આન્સર મળશે. એટલે મિત્રો, આ બે દાખલાઓ તમારે હોમવર્કની અંદર ગણવાના છે, 10.1 ઉદાહરણ અને ઉદાહરણ નંબર 10.2. મળીએ નેક્સ્ટ સેશનમાં બીજા ટોપિક સાથે, ત્યાં સુધી આવજો.